ગાયોના નામે ટ્રસ્ટ સરકાર અને લોકો પાસેથી નાણાં એકત્ર કરવામાં આવતા હોવાનો ગંભીર આક્ષેપ. rajkot મનપા દ્વારા કોઠારિયા રોડ પરનો ઢોર ડબ્બો જીવદયા ટ્રસ્ટને સંચાલન સોંપવામાં આવ્યું. સરકાર દ્વારા સંચાલકને દર મહિને 60 લાખ રૂપિયા નિભાવ પેટે આપવામાં આવે છે. સાથે ટ્રસ્ટમાં ગાયોના નામે દાન આવે છે તે અલગ છે. ગાયોના નિભાવ માટે લાખો રૂપિયા નાણાં આપે છે, પણ ગાયો નિભાવ તો અલગ, પણ રોજ 5થી 7 ગાયોના થાય છે મોત. રાજેન્દ્ર શાહ અને યશ શાહ જીવદયા ટ્રસ્ટના સંચાલક છે. અહેવાલ વિજય મકવાણા.
જે રીતે 2 દિવસથી સતત હું ક્યાંક ને ક્યાંક આ જીવદયા ટ્રસ્ટની પાછળ અને માહિતીઓ મેળવી રહ્યો હતો, તે મુજબ રોજબરોજ આ જીવદયા ટ્રસ્ટ જે કોઠારિયા પાસે ખોખર નદી છે ત્યાં કોર્પોરેશને ઊભું કરેલો જે છે તેની સંચાલન આ જીવદયા ટ્રસ્ટને આપવામાં આવ્યું છે, જેના ટ્રસ્ટીઓ રાજેન્દ્રભાઈ શાહ અને યશ શાહ છે. કયા ટ્રસ્ટને આપ્યું એના કરતાં વસ્તુ એ છે કે જે એગ્રીમેન્ટ મુજબ જે સરકારે ટ્રસ્ટ આપ્યું હોય અને અહીંયા જે વ્યવસ્થા કરવી જોઈએ એ વ્યવસ્થાઓ ત્યાં હાલ મને દેખાતી નથી. આ ટ્રસ્ટને સરકાર દર મહિને 60 લાખ રૂપિયા ચૂકવી રહી છે, એટલે કે પર ડે 2 લાખ રૂપિયા જ્યારે ચૂકવતી હોય અને ત્યાં રોજ 5થી 10 ઢોરો યાની કે પશુઓનું મૃત્યુ થાય, પછી એ નાના હોય મોટા હોય, તો એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય અને એને જીવ દયા ટ્રસ્ટ ના કહેવાય, એને જીવ લેનારું ટ્રસ્ટ કહેવાય. ત્યારે આપના માધ્યમ દ્વારા હું સરકારશ્રીને અને રાજકોટના કોર્પોરેશનના કમિશનરશ્રીને વિનંતી કરું છું કે આપ જેના ભરોસે ચલાવી રહ્યા છો તો આપ શા માટે ઓચિંતાની મુલાકાતો નથી લેતા, શા માટે એ ટ્રસ્ટની અહીંયા વ્યવસ્થા પૂરી છે કે નહીં, અને નથી તો એની પાસે તાત્કાલિક કેમ કરાવવામાં આવતું નથી, અને એ ડબ્બાની અને એ જગ્યાની જેની જવાબદારી હોય જે અધિકારીની, એ અધિકારી પણ કેમ મૌન છે કે શું આ જે 60 લાખ રૂપિયા સરકારના આવતા હોય એમાં યશભાઈની સાથે કોઈ અન્ય લોકોની ભાગીદારી છે કે જેથી કરીને પશુઓની સાર સંભાળ પૂરી રીતે નથી કરતા, એવું ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવતું હોય તેવું મને લાગી રહ્યું છે. જે રીતે ગઈકાલે થાંભલાઓની અંદર જાહેરાતો કરવામાં આવી છે અને એની અંદર આ લોકોએ જીવદયા પાંજરાપુર એવું લખેલું છે, તો પાંજરાપુર એ વસ્તુ છે જ નહીં, કારણ કે કોર્પોરેશનની વ્યવસ્થા કરેલી છે અને એની સાર સંભાળ રાખવા માટે આ એક ટ્રસ્ટને સોંપવામાં આવ્યું છે. એટલે પાંજરાપુરનું નામ જ્યારે લગાડવામાં આવે એટલે લોકોની જે આસ્થા છે ગાયો માટે, એ આસ્થાને ધ્યાનમાં રાખી અને પાંજરાપુર છે એવું સમજીને ત્યાં દાન દેવા જતા જ હોય છે. એટલે સરકારની રકમ, અન્ય લોકોની દાનની રકમ અને ક્યાંક ને ક્યાંક માણસો છે એ પોતાના પરિવારના મૃત્યુ પામ્યા હોય એની કોઈ તિથિ આવતી હોય તો હંમેશા આખી ગાડીઓ ભરીને કોઈ નવો આખો ટ્રક દેતા હોય, કોઈ નાના છોટા હાથી આપતા, એટલે છોટો હાથી એટલે કમસે કમ 17-18 હજાર રૂપિયાની મકાઈ થાય છે એ મૂકતા હોય, તો એ બધું જોતા ત્યાં નફામાં આ ટ્રસ્ટ ચાલતું હોય કે નુકસાનીમાં ન ચાલતું હોય, તો આ ટ્રસ્ટની અંદર જે વ્યવસ્થા થવી જોઈએ થવી જોઈએ. અને આપણે જે અન્ય ટ્રસ્ટની વાત કરીએ તો બહુ સારી ગૌશાળાઓ છે અને એ બધી ગૌશાળા સરકારના લિસ્ટમાં છે, એને ગ્રાન્ટ દેવાની હોય છે, એને સબસિડીઓ દેવાની હોય, પણ એ રકમ તમે જોયું હશે કે ભૂતકાળમાં પણ એવું બન્યું છે કે સરકાર ક્યાંક ને ક્યાંક દેવામાં નિષ્ફળ નીકળી છે. તો જે સારી ગૌશાળાઓ છે એને નાણાંઓ મળતા નથી અને જે વ્યવસ્થા સારી નથી કરતી એને સંચાલનો rajkot કોર્પોરેશન સોંપી દે અને એનું વ્યવસ્થિત સંચાલન નથી થતું તો એના રિપોર્ટ નથી થતા અને પૈસાનું ક્યાંક ને ક્યાંક મને આમાં એવું લાગે છે કે પોતાના હિતમાં પણ ક્યાંક અહીંયા ઉપયોગ રૂપિયાનો થતો હોય.